રમણીકભાઇ કોટડીયા સાહેબ, સૌપ્રથમ તો મેં પહેલાં આજે આજથી એક વર્ષ પહેલાં એમનો વીડિયો સાંભળ્યો હતો. મારે એક પ્રોપર્ટી લેવી હતી. પ્રોપર્ટીમાં ક્યાં ક્યાં ડિસ્પ્યુટ હું ધ્યાનમાં રાખવું, પૈકી ભાગ હોય એનું કેજેપી કરાવીને બરોબર, પૈકી ભાગ એટલે સહભાગીદારીવાળો હિસ્સો ગણાય. સાહેબનું એવું પ્રોપર માર્ગદર્શન, સામાન્ય અરજીથી લઈને સાત બારમાં મૂળ ખાતેદારથી લઈને આખું ટાઇટલ મેળવવાની પ્રોસેસ. આજે દરેક ખેડૂત પોતે મારી એજના છે એને તો જાણવું ખૂબ જરૂરી છે. મારા મારા ફાધરની એજના હોય પચાસ સાઠ વર્ષ પ્લસના, એ લોકો ન આવી શકે તો કાંઈ નહીં, પણ કમસે કમ મારી એજના અથવા તો મારાથી પાંચ દસ વર્ષ નાના મોટા એ આ સેમિનારમાં લાભ લેવો ખૂબ જરૂરી છે. કારણ કે સેમિનારની સાહેબે જે ફીજ રાખી છે એ ફીજ ફી જ નથી એવું કહી શકાય. કારણ કે અહીંનું જમવાનું, તમે જમવાનું, નાસ્તો, ઠંડુ, ત્યાર પછી બે ટાઈમ બે દિવસનો કેમ્પ છે. બે દિવસના કેમ્પમાં કોઈ પણ જાતની અગવડતા નહીં અને તમને ખૂબ જ સરસ વ્યવસ્થા, પ્લસમાં જે નોલેજ તમને બહુ મોટી ફી ચૂકવીને ન મળે એવું નોલેજ સાહેબ તમને આપે છે. અને સાહેબ એક રાજકોટની અંદર પ્રખર એડવોકેટ છે, જેઓ રેવન્યુ અને ક્રિમિનલનું માર્ગદર્શન, અત્યારે એ સ્પેશિયલ રેવન્યુનું જ માર્ગદર્શન તમને આપે છે ખેડૂતલક્ષી. પણ સાહેબને દરેક પ્રકારનું નોલેજ છે. એટલે હું તો કહું છું, હું પહેલો વખત આ પહેલા કેમ્પમાં આવ્યો છું. મેં અત્યારે હવે નેક્સ્ટ કેમ્પનું રજિસ્ટ્રેશન પણ કરાવી નાખ્યું છે. સાહેબનો લાભ લેવો ખૂબ જરૂરી છે. એમની પાસે નોલેજ બહુ સારું એવું છે. રેવન્યુમાં કોઈ પણ જાતના તમે પ્રોપર તમે કોઈ પણ પ્રોપર્ટી, જમીન, મકાન છે, એમાં કોઈ પણ ડિસ્પ્યુટ તમારે ઉપસ્થિત ન થાય, એનું પ્રોપર ગાઈડન્સ મળે, તમે પોતે જ તમારા કામ જાતે કરી શકો. સાહેબનો ખૂબ ખૂબ આભાર.